ગામના ટ્રસ્ટ દ્વારા ચાલે છે. આપણે સંપૂર્ણ સરકારી સ્કૂલ મળી છે, એટલે સરકારી સ્કૂલ મળવાથી આપણને ઘણો ફાયદો છે ભાઈ. બધાએ અહીંયા ગામમાં બે ચાર કિલોમીટર જવું પડતું હતું, એ હવે બંધ થશે. બધાને જમા કરાયા ભાઈ, એ ચાર છોકરો તો હાલ આપણો સર્ટી આવી ગયા. બીજા વિદ્યાર્થીઓના સર્ટીની ચિંતા કરતા નહીં, એ પણ આપણે વ્યવસ્થા થઈ જશે અને સર્ટી બધા આવી જશે. આપણે ધોરણ નવ દસ અત્યારે હાલ અને અગિયાર બાર સાયન્સની મંજૂરી લેવાની છે. સાયન્સ
જ્યારે મંજૂરી મળશે ત્યારે આપણા જ ગામના બાળકોને આવકારવા માટે, વધારવા માટે, જેમનું સન્માન કરવા માટે આજ ગામના સરપંચ બેન શ્રી લલિતાબેન, ગામના એસએમસીના અધ્યક્ષ ભાઈ દશરથસિંહ તેમજ એસએમસીની સમગ્ર ટીમ તેમજ પૂર્વ એસએમસી અધ્યક્ષ, ગ્રામ પંચાયતના સરપંચના પતિ શ્રી બાબુભાઈ તેમજ સરપંચ સદસ્યશ્રીઓ, પંચાયતના સભ્યશ્રીઓ, દૂધ મંડળીના સભ્યશ્રીઓ, ગામના વિવિધ પ્રબુદ્ધ આગેવાનો, આ શાળાના જાગૃત અને સંનિષ્ઠ આચાર્ય શ્રી અરવિંદભાઈ, આજે આપણે સૌ બધા જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવી ક્ષણ આજે આપણને પ્રાપ્ત થઈ છે. ત્યારે હું આ તબક્કે વિશેષ કંઈ ભાષણનો વિષય નથી, પણ આપણા આજે કોલર ટાઈટ રાખીને ગૌરવ લઈ શકીએ એવી ક્ષણ જ્યારે આપણે પ્રાપ્ત થઈ છે ત્યારે એને આવકારવા આજે અહીંયા બધા ઉપસ્થિત થયા ત્યારે હું પણ હૃદયથી એટલો જ આનંદ વિભોર છું કે શિક્ષણ શું કરી શકે છે સાહેબ. શિક્ષણ એ ગમે તેવા પાયાને હચમચાવી નાખે છે જો તમારામાં યોગ્ય શિક્ષણ હોય. અને જે આજે આપણને અત્યાર સુધીમાં જે અગવડો પડી છે, બહુ તકલીફો પડી છે ભાઈ, એ તો જે શિક્ષણના જીવ સાથે સંકળાયેલો હોય તે જ અનુભવી શકે છે. તમને મારે ન કહેવું જોઈએ, પણ આ ગામની અંદર ભાઈ અરવિંદભાઈ કહ્યું કે સાયન્સની ખૂબ જ જરૂર છે. હું પોતે પણ સાહેબ એ વાત સાથે સંમત છું. અને જ્યારે જ્યારે પણ તમારે આ વિષયમાં સાયન્સની જરૂર પડે અને મારી જેવી રીતે તમારે જરૂરિયાત પડે, હર હંમેશ કાર્ય રાતે મને યાદ કરજો. હું આવીને ખડે પગે તમારી સાથે સાથ સહકાર યોગ્ય જે પણ જગ્યાએ જવાનું ત્યાં તમારી સાથે હર હંમેશ ઊભો રહીશ. આ એક તમને કહું કે આ ગામની અંદર મારો બાબુ પણ સૌ પ્રથમ કદાચ મેં હું માનું છું ત્યાં સુધી એને બીએસસી ગ્રેજ્યુએશન કરી ડિસ્ટિંક્શન માર્ક સાથે પાસ કરેલું છે સૌ પ્રથમ. અને એક નાની સરખી પણ એની અરજી કરેલી હતી આ ગ્રાન્ટેડ શાળા માટે. અરવિંદભાઈ, શિક્ષણ શું કરી શકે એની વાત કરું સાહેબ. એને ચિંતા થઈ, એ ભણ્યો ગણ્યો અને યાદ થયું કે સાહેબ આ તો બહુ કાઠું પડે, સામાન્ય માણસ ક્યાંથી પૈસા કરી શકીએ. હું સેલ્ફ ફાઇનાન્સમાં મારા બાબલાને સાયન્સ કરાવ્યું, એટલે હા લાખો રૂપિયા સાહેબ ખર્ચો કર્યો છે. એટલે એ ખર્ચો પડવરે તેમ ન હતો, એટલે એને લાગ્યું કે સાહેબ આપણે પણ કંઈક કરવું જોઈએ. તો એના મેરે એની જાતે સ્વયં આ રજૂઆત કરી અને રજૂઆતનો પરિપત્ર પણ આપણી જોડે છે સાહેબ. એટલે મને ગૌરવની વસ્તુ છે કે આજે આપણને ગ્રાન્ટેડ શાળા મળી છે, આપણા માટે ગૌરવની ક્ષણ છે.
સાહેબ, અમારો એવો પ્રયત્ન છે, હું દરેક વસ્તુમાં કહું છું કે ગામના જ્યારે જ્યારે આપણે જવું તો હું દરેક આ નિશાનની સ્કૂલની અંદર ગમે તેવો પ્રોગ્રામ હોય, ગમે તેવો પ્રસંગ હોય, એમાં જે મારા ફૂલને ફૂલની પકડી હું આપવા તૈયાર છું. પણ આજે ગામનો વિકાસ થાય, ગામના જે બાળકો જે શિખર સર શકે ને એવી મારી તમન્ના છે. તો આવનાર સમયમાં આપણા દીકરી દીકરીઓ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ આ કોઈ બની પોતાનું પોતાનું માતા પિતાનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે, એવું ખરેખર હું વિચારી રહ્યો છું. અને જો જો જરૂર પડશે આપણે તો તૈયાર જ છે સાહેબ, ઓલરેડી ગામને બી કહું છું, બરાબર. જો કે હું ભણીને પણ આપણે બાકી તો નહીં ગયા, પોસ્ટ માસ્ટર તરીકે આજે હું નિમણૂક છું ગામની અંદર, એટલે એનું અહોભાગ્ય કહેવાય. આ શિક્ષકો આ નાના આ જે બન્યા છે આ શાળામાં જ બનેલા છે, બહાર જો બન્યા નહીં. ગળકણ ગળકણની પાછળ અંદર એ પરિસ્થિતિની અંદર બન્યા છે. એટલે તમે પણ ભણજો સારું અને તમારા.
એ નવમામાં છે ને બકા?
એ નીચે બેસો, નીચે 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 બેસો.
ઓકે. શું આયોજન હતું આજે?
આજે શેખલાગઢ ગામે સરકારશ્રી દ્વારા અમારા ગામને ગ્રાન્ટેડ માધ્યમિક શાળા ધોરણ નવ અને ધોરણ દસની મંજૂરી મળી.
તેના અનુસંધાને આજે ધોરણ નવના વિદ્યાર્થીઓને સમસ્ત ગામના આગેવાનો, શાળા પરિવાર, શાળાના આચાર્યશ્રી તેમજ એસએમસીના અધ્યક્ષ તેમજ એસએમસીની ટીમ દ્વારા પ્રવેશો પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાને આજે ધોરણ નવના બાળકોને તમામ તે તમામ ગામના આગેવાનો, સરપંચશ્રી તેમજ વિવિધ સંગઠનો દ્વારા શાળાના બાળકોને ગામના વારેથી વાજતે ગાજતે પ્રવેશ કરાવ્યો અને તેમને હાથમાં પેન, ચોકલેટ, કુમકુમ તિલક કરી અને ગુલાબનું પુષ્પ આપી અને સરસ મજાનો પ્રવેશ કરાવ્યો. ત્યારે આ ક્ષણે હું સમગ્ર આપણને જેને મંજૂરી આપી તેમનો તમામે તમામનો આ તબક્કે હું આભાર માનું છું અને અમારા માટે આ એક એક ક્ષણ એ ગૌરવની ક્ષણ છે, જેની વર્ષોથી આતુરતાથી અમે રાહ જોઈ રહ્યા ત્યારે અમને પ્રાપ્ત થઈ છે. એટલે અમારા માટે એક ગૌરવ ક્ષણ ગણી શકાય અને ગૌરવ લઈએ તે વાત અમને આજે પ્રાપ્ત થઈ. ત્યારે તમામે તમામનો આ તબક્કે ગામજનો અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીના માતા પિતા હાજર રહી આ ક્ષણે ઉપસ્થિત રહ્યા અને ભવ્ય ઉજવણી કરી તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.